સોના ચાંદી કેવી રીતે ખરીદવી? કેમ કે હવે બધા લોકો ગ્રાહકોને છેતરે છે. સોનું ચાંદી ખરીદતા પહેલા આ પાંચ વાતો જરૂરથી જાણો, ગ્રાહકો છેતરવાથી બચો. સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ મુદ્દા પર વાત કરવાના છીએ કે દરેક આ વિડીયોને જોવો જરૂરી છે, કેમ કે સોના ચાંદી પર ફ્રોડ વધી રહ્યા છે. તો તમારી સાથે આવું ન થાય તે માટે વિડીયોને જરૂરથી જોજો. વિડીયો શરૂ કરીએ તેની પહેલાં જો તમે ઇનામ જીતવા માંગતા હોય તો આ જે વિડીયોમાં જે છે કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો તમે ફ્રીમાં ઇનામ જીતી શકો છો. તો વિડીયોને શરૂ કરીએ. તમારા માનીતા તહેવાર હોય કે લગ્ન પ્રસંગ હોય, સોનું અને ચાંદી ખરીદવી દરેક માટે ખાસ રહે છે. પણ શું તમે જાણો છો કે ઘણા લોકો ગ્રાહકોને છેતરે છે? દાગીનાની શુદ્ધતા હોય કે વધુ ખર્ચ, સાવચેત રહેવું જરૂરી છે. આજે આપણે પાંચ મુખ્ય મુદ્દા પર વાત કરીશું જે તમે સોનું અને ચાંદી ખરીદતી વખતે છેતરાવાથી બચાવશે. તો પહેલું છે હોલમાર્ક ચેક કરો. હોલમાર્ક એ શુદ્ધતાનું પ્રમાણ છે. જો દાગીનામાં બીઆઈએસ હોલમાર્ક હોય તો તે સોનું શુદ્ધ છે તેની ખાતરી છે. હોલમાર્કમાં ત્રણ ચીજો હોવી જોઈએ: બીઆઈએસ લોગો, શુદ્ધતાનું ધોરણ જેમ કે બાવીસ કેરેટ અને નવસો સોળ, દાગીના બનાવવાનો લોગો. હંમેશા સોના દાગીનાની પાછળ આ હોલમાર્ક ચકાસો. જો આ ન હોય તો દાગીના ખરીદવાનું ટાળો. બીજા મુદ્દા પર જઈએ, બનાવવાનો ચાર્જ અને જીએસટી જાણો. સોનાના વજન ઉપરાંત બનાવવાનો ચાર્જ અને જીએસટી ઉમેરાય છે. ઘણી દુકાનો બનાવવાનો ચાર્જ વધારે લેતી હોય છે, તો હંમેશા પૂછો કે બનાવવાનો ચાર્જ વજનના ટકાવારીમાં છે કે ફિક્સ છે. ઉદાહરણ તરીકે, જો દાગીનાનું વજન દસ ગ્રામ હોય અને બનાવવાનો ચાર્જ દસ ટકા હોય તો તમારે તેના પર ત્રણ ટકા જીએસટી પર ભરવું પડશે. બિલ કાયમ શોધો અને સમજ્યા વિના ભરોસો ના કરો. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો શુદ્ધતાની ચકાસણી. ખરીદી કરતા પહેલાં દુકાનમાં દાગીનાની શુદ્ધતા ચકાસવાનું મશીન છે કે નહીં તે પૂછો. આવી મશીનો જે છે દાગીના શુદ્ધ છે કે નહીં તે ચકાસી આપે છે. ઘરે તમે ચુંબકનો ઉપયોગ કરી શકો છો. સાચું સોનું ચુંબકને ચોંટતું નથી. જો થોડું ચોંટે તો તેમાં કોઈ ભેળસેળ કરેલી છે. હવે ચોથા મુદ્દાની વાત કરીએ, ફેસ્ટિવલ ઓફર્સ પર સાવધાન રહો. કેટલાક શોરૂમ તહેવાર દરમિયાન સસ્તું સોનું અથવા તો ફ્રી ગિફ્ટ જેવા પ્રસ્તાવ આપે છે, પરંતુ સાવધાન, આ ક્યારેક બનાવવાના ચાર્જમાં વધારો કરી કે ઓછું શુદ્ધ સોનું આપવાથી થાય છે. શ્રેષ્ઠ છે કે હંમેશા વિશ્વસનીય શોપ અથવા તો બ્રાન્ડમાંથી સોનું ચાંદી ખરીદો. પાંચમા મુદ્દાની વાત કરીએ, શુદ્ધતાનું પ્રમાણપત્ર. વેપારીઓ સોનાની અંદર ક્યારેક સફેદ સોનું અથવા તો પ્લેટિનિયમ જેવી ધાતુ ઉપર બનાવવાની ચાર્જ ઉમેરે છે, ત્યારે આમાં ખાસ મિશ્રણ હોય છે અને શુદ્ધતા માટે ખાસ પ્રમાણપત્ર માંગવું જરૂરી છે.
તો મિત્રો, આ હતા પાંચ ટિપ્સ. આ ટિપ્સ તમને સોનું અને ચાંદી ખરીદતી વખતે છેતરાવાથી બચાવશે અને શાંતિથી ખરીદી કરો અને હંમેશા હોલમાર્ક ચકાસો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં અને આ વીડિયો પર જે છે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જો તમારા ફ્રીમાં ઇનામ જીતવું હોય તો. તો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ.